નમસ્કાર મિત્રો, દર્પણ એકેડમીની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે, જ્યાં તમને મળે છે શૈક્ષણિક વિડીયો તેમજ સરકારી ભરતીને લગતી તમામ માહિતીની લેટેસ્ટ અપડેટ. તો આજના વિડીયોમાં આપણે ખાસ જે માધ્યમિક શાળાઓની અને પ્રાઇમરી શાળાઓની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે તેના સંદર્ભે કેટલીક આધારભૂત માહિતી સાથે વાત કરવા જઈ રહ્યા છીએ. તો સૌથી પહેલાં કઈ કઈ બાબતની વાત કરવાના છીએ? તો કે જે ભરતી પ્રક્રિયાની ગતિ મંદ છે એ ફરીથી ટૂંક સમયમાં સક્રિય થાય એના કારણો અને સાથે જ આ ભરતી પ્રક્રિયાની અંદર જગ્યાઓ વધવાના સંકેતો પણ જણાઈ રહ્યા છે. તો એ તમામ માહિતી જોઈએ એ પહેલાં આપ અમારી ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દો. સાથે જ અમારી તમામ સોશિયલ મીડિયાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી અમે આવી અપડેટ નાની નાની આપતા રહીએ છીએ, એટલે માહિતી મેળવવા માટે એમાં પણ જોડાયેલા રહો. તો પહેલાં વાત કરી દઈએ આપણે ભરતી પ્રક્રિયામાં ઝડપ શા માટે આવી શકે છે. તો મિત્રો, ગઈકાલના ન્યૂઝ તમે અમારી ટેલિગ્રામ ચેનલના માધ્યમથી પણ જોયા હશે અને અન્ય સોશિયલ મીડિયાના માધ્યમથી પણ જોયા હશે કે 12 તારીખથી લઈ અને 17 તારીખ સુધી જે જૂના શિક્ષકો છે એની ભરતી પ્રક્રિયા અંતર્ગત સ્કૂલ સિલેક્શન એટલે કે શાળા પસંદગી જાહેર કરી દેવામાં આવી છે. એટલે 17 તારીખ સુધીમાં એ લોકોની શાળા પસંદગી થઈ જશે અને ત્યારબાદ એને શાળા એલોકેટ કરવામાં આવશે. આપણી પ્રોસેસ જે છે એ ક્રમિક ભરતી થઈ રહી છે અને એમાં સૌથી પહેલાં આચાર્ય ભરતી પ્રક્રિયા હતી. આચાર્ય ભરતી પ્રક્રિયામાં માત્ર અને માત્ર હવે ઉમેદવારોને હાજર થવાનું બાકી રહ્યું છે. એ 17 તારીખથી 16 તારીખ, 17 તારીખથી એ લોકો હાજર થવાના છે અને એના પછી 17 તારીખે જેવું આ પ્રોસેસ પૂર્ણ થાય શાળા પસંદગીની, 1 કે 2 દિવસની અંદર એ લોકોને પણ સ્કૂલ એલોકેટ કરી દેશે કદાચ, અને એ લોકોને પણ શાળા ફાળવણી કરી દેશે. એમને પણ ટાઈમ લિમિટ આપી દેશે કે આટલા સમયમાં તમારે શાળાની અંદર હાજર થવાનું છે. એ લોકોની શાળા ફાળવણી થયા બાદ અથવા તો ત્યાં સુધીમાં આપણું ફાઇનલ જે મેરિટ લિસ્ટ છે એ આવવાની પૂરેપૂરી સંભાવના છે, બરાબર. અને એમાં પણ ક્રમિક ભરતી પ્રક્રિયાની અંદર હાયર સેકન્ડરીનો ચાન્સ પહેલાં લાગશે. તો આ રીતના ભરતી પ્રક્રિયાની ઝડપ હવે કદાચ થઈ શકે છે, કારણ કે જે ચૂંટણીની તારીખો છે એ પણ 17 તારીખ અથવા તો 21 તારીખ બાદ ચૂંટણીની તારીખો પણ પૂર્ણ થાય છે, એટલે ત્યારબાદ આપણે ચૂંટણીની જે આચારસંહિતા છે એ પણ નડશે નહીં. તો એ જે કારણો સરકાર આગળ ધરે છે એ કારણો અહીં પૂરા થાય છે, એટલે કદાચ ગતિ આવી શકે છે. ત્યારબાદ બીજી વાત ખાસ અગત્યની આજની જે હું આપને કહી રહ્યો છું એ છે કે ભાઈ જગ્યા વધારો. જગ્યા વધારાને લઈને ઘણી બધી વખત રજૂઆતો થઈ છે, અલગ અલગ જિલ્લાઓમાં આવેદનપત્રો પણ આપવામાં આવ્યા છે. કદાચ એના અનુસંધાને જ આ એક પરિપત્ર આજરોજ કરવામાં આવ્યો છે અને એ પરિપત્રમાં શું માહિતી માંગી છે તેની વાત હું આપને કહી રહ્યો છું. જો આપે પરિપત્ર વાંચી લીધો હોય, સમજી લીધો હોય તો કોઈ આ માહિતી આપના માટે નવી નથી અને વિડીયો આગળ જોવાની પણ જરૂર નથી. તો સૌથી પહેલાં વાત કરીએ કે અહીં આપ પરિપત્ર જોઈ શકો છો, ક્રમાંક આપેલો છે નિયામક શ્રી શાળાઓની કચેરી, બીજો માળ, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, પુનિત વનની સામે, સેક્ટર 19, ગાંધીનગર, ગુજરાત. તારીખ છે 13/2/2025, એટલે આજ રોજ આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. પરિપત્રમાં લખ્યું છે કે પ્રતિ શ્રી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીઓ, તમામ જિલ્લાઓ, તમામ જિલ્લામાં આ પ્રકારનો પરિપત્ર કરવામાં આવ્યો છે. વિષય આપેલો છે રાજ્યની સરકારી અને બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવા કેમ્પના આયોજન બાબત. રાજ્યની સરકારી અને બિનસરકારી બંને પ્રકારની, ગ્રાન્ટેડ અને ગવર્મેન્ટ અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, સેકન્ડરી અને હાયર સેકન્ડરી શાળાઓના રોસ્ટર રજિસ્ટર જે છે એ પ્રમાણિત કરવા માટે કેમ્પનું આયોજન કરવાની અહીં તજવીજ હાથ ધરવામાં આવી છે. તો શ્રીમાન શ્રીમતી, ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે આપના જિલ્લાની સરકારી અને અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શૈક્ષણિક વર્ષ 2024-25માં મળેલ વર્ગ વધારાની મંજૂરીના અનુસંધાને જે શાળાઓમાં શિક્ષણ સહાયકની નવી જગ્યાઓ ઉપસ્થિત થયેલ છે. જો મિત્રો, જે નવી જગ્યાઓ ઉપસ્થિત થઈ 24-25માં, એટલે કે આ વર્ષ જ્યારે શરૂ થયું શૈક્ષણિક વર્ષ, ત્યારે જે લોકોએ નવી મંજૂરી માંગી છે વર્ગોની, જે વર્ગો વધ્યા છે અને ત્યાં હજુ શિક્ષકો મળ્યા નથી, તો એના માટે વર્ગ વધારાની મંજૂરીના અનુસંધાને શાળાઓમાં શિક્ષણ સહાયકની જે નવી જગ્યાઓ ઉપસ્થિત છે તેવી શાળાઓના રોસ્ટર રજિસ્ટરો પ્રમાણિત કરવાનું આયોજન થનાર છે. એટલે એ શાળામાં જે શિક્ષકો ખૂટે છે એમના રોસ્ટર રજિસ્ટર છે એની માહિતી અહીં માગવામાં આવી છે. જેમાં રોસ્ટર સંબંધિત સરકારશ્રીની સ્થાયી સૂચનાઓને આધીન અસલ રોસ્ટરો સાથે જિલ્લા કચેરીએ અત્રે આવવાનું થાય છે. પ્રસ્તુત બાબતે રાજ્ય કક્ષાનો કેમ્પ ટૂંક સમયમાં યોજાનાર હોય તેથી પૂર્વ તૈયારીના ભાગરૂપે આપની કક્ષાએથી જૂન 24થી વર્ગ વધારો મળેલ સરકારી અને બિનસરકારી અનુદાનિત શાળાઓના રોસ્ટર રજિસ્ટર જે છે એ આપની કક્ષાએથી દિન 7માં ચકાસણી પૂર્ણ કરવા જણાવવામાં આવે છે. એટલે જિલ્લા કક્ષાનો જે રોસ્ટર રજિસ્ટર છે એને 7 દિવસની અંદર કમ્પ્લીટ કરી લેવાની જાણ આ પરિપત્ર દ્વારા કરવામાં આવી છે તમામ ડીઓને, જિલ્લા શિક્ષણ અધિકારીઓને. અને એ 7 દિવસ બાદ એ રાજ્ય કક્ષાએ, એટલે કે સમગ્ર રાજ્યનો જે રોસ્ટર રજિસ્ટર છે એ પ્રમાણિત થાય અને ત્યારબાદ નવી કેટલી જગ્યાઓ ઊભી થાય છે એના આધારે બની શકે કે આ ભરતી પ્રક્રિયા જે ચાલી રહી છે એ ભરતી પ્રક્રિયામાં જગ્યાઓ વધી શકે છે. હવે વધે છે તો કેટલી વધે છે એ આવનાર સમય જ બતાવશે, પણ હા, અમારા માધ્યમથી અમે આપને એટલી ખાતરી આપી શકીએ છીએ કે જગ્યાઓ વધીને આવશે. હાલમાં જે જગ્યાઓ બતાવે છે એનાથી જગ્યાઓ વધવાની છે એ તમે ખાતરી રાખો. તો આ માહિતી જે છે તમારા સુધી પહોંચાડવા પ્રયત્ન કર્યો છે. સાથે જ રાજ્ય કક્ષાના જે કેમ્પની તારીખ છે હવે પછીથી જણાવવામાં આવશે કે ભાઈ રાજ્ય કક્ષાએ ક્યારે કેમ્પ છે, પણ જિલ્લા કક્ષાનો જે કેમ્પ છે આજથી એટલે કે 13 તારીખથી લઈ અને 7 દિવસની અંદર પૂર્ણ કરવાની અહીં વાત છે. નીચે આપ જોઈ શકો છો સહી છે અને તમામ જિલ્લાઓને એ માહિતી છે એ ફોરવર્ડ કરવામાં આવી છે. તો બસ આ જ હતા ન્યૂઝ નાનકડા કે જેના માધ્યમથી આપણને એવો અંદાજ આવે છે કે ટૂંક સમયમાં જગ્યાઓ પણ વધશે અને જે ભરતી પ્રક્રિયા છે એમાં પણ વેગ આવવાની સંભાવના છે. તો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઇક કરી દો, આપના મિત્રોને પણ શેર કરી દો. અમારી ચેનલ પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આપને કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટના માધ્યમથી આપ અમને જણાવી શકો છો. અસ્તુ, ધન્યવાદ.